અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સહયોગ હોટલ નજીક ટેન્કર અને ટેમ્પો વચ્ચે અકસ્માત બાદ એસિડ ભરેલી ટેન્કર પલટી મારી જતાં ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર છાસવાદી અકસ્માતના બનાવો સામે આવતા હોય છે ત્યારે ટેન્કર નંબર જી જે બાર બી ડબલ્યુ ઓગણીસ બાવન તેમજ આઇસર ટેમ્પો નંબર જે છત્રીસ ટી ચૌદ સત્તર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં અકસ્માત બાદ ટેન્કર દોડના વચોવચ પલટી મારી જતા સ્વર્ણ ટ્રેક બ્લોક થઈ હતી અંકલેશ્વરથી ભરૂચ તરફ જતાં હાઈવેની ટ્રેક બ્લોક થતાં ગણતરીના કલાકોમાં વાહનોને લાંબી કતારો લાગી હતી સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી જોકે ટેન્કરમાં એસિડ ભરેલો હોય જે લીકેજ થવાથી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લીક થયેલ કેમિકલ પર ફોર્મનો મારો ચલાવી કોઈને પણ ગેસ કે કેમિકલની અસર ન થાય

डीपीएमसी uh, फायर टीम के साथ इमीडिएटली टर्न ऑफ लिया हाईवे पे बहुत जाम होने के कारण थोड़ा देरी हो गई थी उस माने में देन दूसरा इमरजेंसी रास्ता लेकर यहाँ पे आए देन सिचुएशन को मोनिटराइज मौल, ही किया कि कैसी सिचुएशन है क्या करना है क्या नहीं करना है तो सिचुएशन को देख के लगा है कि हाईवे को चालू करा सकते हैं अभी इतना ज्यादा कुछ ओवर uh, इमरजेंसी नहीं है तो उसके कारण में अभी कोशिश कर रहे हैं कि हाईवे चालू हो जाए देन उसके बाद जो भी इमरजेंसी मेजर है वो ले सकते हैं इसमें ना, अभी हाँ। अभी मैं कंफर्म नहीं कह सकता हूँ जैसा कि हमने ड्राइवर से अभी पूछा है तो वो बता रहा है कि नाइट्रिक एसिड है सिक्सटी परसेंटेशन के कारण नहीं अभी ऐसी कोई कैजुअलिटी रिपोर्ट नहीं हुई है और जानकारी लेने की कोशिश कर रहे हैं